સુરત સિવિલ હોસ્પિટલે હીટવેવ એક્શન પ્લાન તૈયાર કર્યો છે કે જેમાં કઈ રીતે લોકોને ગરમીથી બચાવાશે, આવો જાણીએ.
સુરત સહિત દેશભરમાં અલગ અલગ વિસ્તારમાં કાળઝાળ ગરમીનો અનુભવ લોકો કરી રહ્યા છે. 40થી વધુ ડિગ્રી તાપમાનનો સુરતીઓ અનુભવ કરી રહ્યા છે, ત્યારે આ ગરમી અને હીટવેવની સામે તંત્ર દ્વારા તૈયારીઓ આદરી દેવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલ ખાતે પણ હીટવેવને લઈને ખાસ તૈયારીઓ કરી દેવામાં આવી છે. હોસ્પિટલ સ્ટાફને ખાસ માર્ગદર્શન પણ આપવામાં આવી રહ્યું છે. અલાયદો વોર્ડ ઊભો કરાયો. ઓરેન્જ એલર્ટને લઈને નવી સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડ પર આવી ગઈ છે. હીટવેવને ધ્યાનમાં રાખીને નવી સિવિલમાં અલાયદો વોર્ડ ઊભો કરાયો છે. હીટવેવમાં કઈ રીતે કામ કરવું તેની માહિતી નર્સિસને આપી દેવામાં આવી રહી છે. નવી સિવિલ હોસ્પિટલની નર્સોને મેડિકલ માહિતી આપવામાં આવી રહી છે. ગરમીનો પારો સતત વધી રહ્યો છે. કોઈપણ દરિયા કિનારાના શહેરમાં તાપમાનનો પારો આ 37 ડિગ્રી સુધી ઊંચો જાય તે સ્વાભાવિક ગણાય છે, પરંતુ તેની ઉપર જાય ત્યારે હીટવેવની ચિંતા સતાવે છે તેવો હવામાન ખાતાનો અભ્યાસ છે. છેલ્લા થોડા વર્ષોથી શહેરના તાપમાનનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે, ત્યારે શહેરમાં પણ દર વર્ષે આગલા વર્ષ કરતાં તાપમાનનો પારો વધી રહ્યો છે. 2004માં સુરતનું તાપમાન 44 ડિગ્રી પર પહોંચી ગયું હતું. છેલ્લા થોડા સમયથી ક્લાઇમેટ ચેન્જની અસર વચ્ચે દેશમાં અન્ય શહેરોની જેમ સુરતમાં પણ તાપમાન સતત ઊંચું જઈ રહ્યું છે. વર્ષ 2004માં તો એક દિવસ સુરતમાં 44.44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જે આજ દિન સુધીનું સર્વાધિક છે. જો કે છેલ્લા 2-3 વર્ષથી તાપમાન 42 ડિગ્રી થઈ રહ્યું છે અને સામાન્ય બની ગયું છે, ત્યારે હવે હીટ સ્ટ્રોકનું જોખમ સુરતવાસીઓ પર વધ્યું છે, જેને લઈને સિવિલ હોસ્પિટલમાં પણ તૈયારીઓ કરી દેવામાં આવી છે.